મારે હો. ઈ નહીં દઈ દે, હા, ઈ નહીં દઈ દે.
ખેતી કરી.
હા, બસ હું ખેતી.
હું એક એક છોડી જાઉં.
એકલો ચડી જા.
ખેતી કરી.
ખેતી કરી.
ગમે જાય.
અમે ઘરમાં જાય.
હાલો જાય.
હાલો જાય. શેતન કે.
લોલીપોપ નહીં.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલ. ને કાલના વિડીયોમાં તમને બતાવ્યો જ તો, કેમ કે એ મારા ભાઈનો છોકરો છે, એ ભરૂચથી આવ્યો, એ મારા ભેગો બ્લોગ બનાવશે. એને મારી જેમ બહુ શોખ છે બ્લોગ બનાવવાનો. તે રખડે જો તો શરમાઈ જાય. હાલ મારા ભેગો હાલો, બળદું જોવા જઈએ. એને છે ને, ના, એને છે ને ઢોરનો ને બહુ શોખ છે. લે લે, ક્યાં ભાગીશ તું? હાલ નહીં. હા હા, પણ હાલ. એને છે ને ઢોરનો બહુ શોખ છે, તો ઢોરનું નામ લઈએ ને તો એ હાલતો થઈ જાય. કાંઈ તડકોય બહુ છે તોય વેપારીવાળા મારા ભેગો આવે. હાલો, આપણે બળદું છોડવાનું છે કે શું કરવાનું છે? હે, બળદું હાંકવા તો ત્યાં અંદર જવું? અંદર તો સાણ ને એવું બધું છે, ગંદુ છે ગંદુ. આયા આયા, ગમેણમાં ગમેણમાં ઊભા રાખી દઉં તને. હાલ. તે છે ને બહુ શોખીન જીવડો છે ઢોરનો. કા ઢોરનો શોખીન જીવડો છે ને તું? ઊભો રહે, સડાવી દે, ઊભો રહે. ઢોર સિવાય કઈ દેખાતું નથી. આઈ જો, એ આઈ જો, આઈ જો. તેરા નામ ક્યાં હે? તેરા નામ ક્યાં હે? ભે ક્યાં છે ભે?
આયા છે.
તો બળદ પાસે આવી જા, જા થોડો જા. મારે હો.
નહીં નહીં, તો પછી જવા દીજો.
જા જા, બળદ નથી મારતો, હોજો છે, જા.
બસ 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 બસ, હવે આ કરો યાર. બસ બસ.
જા જા ની કામ બી શું કામ? ઈ બળદથી છે ને બી. જા જા, હાલો જા. બસ, એ ઓલો માર દે બાપાને કે નિરેણ તો નાખો. ઈવાંશ કે તો ખરી નિરેણ નાખે. ખા. એને કે ઠાગે સડતો નહીં હો કે.
આયા છે, આયા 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 આયા
હે એ દીકરા, હે ઈ નહીં મારે. હા, ઈ નહીં મારે. હા, એને દે. હા હા, દઈ દે. ઈ ડાય છે. ઈને નહીં લા, આને આને, આ ભેહને દે, ભેહને. હા, કે તો ખાઈ જજે.
ખાઈ જાતી.
ઈ નહીં દઈ દે. હા, ઈ નહીં દઈ દે. ઈ હીડેસ છે ને. બસ હવે હાથમાં લાગી જાય પછી ઈ પછી ધરાઈ જાય તો તને જ મારીએ પાછો.
આયા ગઈ.
આમ હાથ દેવાય. તારે ભણવું કે ખેતી કરવી? હે?
બોલ.
બળદને ભણવું કે ખેતી કરવી? તને પૂછું,
બોલ.
ભણવું કે ખેતી કરવી?
ખેતી કર.
હા, બસ. અને ખેતી કરવી. તાઈ પછી ગરમી થાય હો, એ તો તું નાનો છે એટલે. પછી બળ પડે ખેતરમાં કામ તા. શેતન કાકાને પીસ, શેતન કાકાને પીસ.
મને ગાય મને ઉડીનમાં.
મને ઉગાડી.
હા હા, એ તારું એ ગાય નથી, વાસડો છે. બે બે નાખે જાણે કે સવાર તો હોય. ઓલા નાખ્યા છે ગાય ને, હવે તો તે ધરવ્યા ઢોરને. બસ એ બસ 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 બસ. કે તો હેલો કે તો ખરી કે તો કે આને શું કહેવાય? લાકડી.
આથી.
હા, એ વાસડાને મારવાનો છે. કે તાર ચપ્પલ ક્યાં છે લા?
કાલ કુંભા પકી.
ગાય છે ને. ખીજા તો ખીજા તો એને કે તું મને મારા કે તો તેડી લઈ જા.
લાગી જાય. માલો એમ કરીને ગરી પછી હળદરની બ્રેમે કરી.
છૂટી જા, છૂટી જા. હાલો, અહીં જો. हेलो, ट्रैक्टर में जाते हैं हम। के तो हिंदी में बात कर तो मेरे को क्या पता। એમ કે નહીં, એને તડકે જ રહેવાનું છે. તાવ આવે ને એટલે વહેલું સારું થઈ જાય. તડકે તડકે હોય ને તો. ટ્રેક્ટર કિસકા હે? આપણે જાય ટ્રેક્ટર તરફ. નહીં નહીં, અમારે ટ્રેક્ટર હાંકવાનું છે. તો સડી જા ટ્રેક્ટરમાં. ગંદુ છે, ગંદુ.
તો
કોઈ જાય એકલો બેહી જાય, સડી જા.
હું એક એક છોડી જાઉં.
એકલો સડી જા. સડી ગયો એ. ઓહો, સલું સલું તો કરી દે ટ્રેક્ટર.
કરું?
હા, કરી દે. ક્યાં નાખવાની છે સાવી?
આમાં.
ક્યાં? એમાં ક્યાં? આમ ફેરવી લે. હા, કાઢ લે ત્યાંથી. રેડી થઈ જાય તારાથી સલું?
હા, થઈ જાય.
થઈ જાય?
હા.
તો કરી દે. થઈ જાય, હા, કરી દે. તો ખેતી જ કરવાની છે આપણે?
હા.
કે ભણવાનું?
ખેતી કરી.
ખેતી કરી. તો પછી તડકે વાળા કામ થાહે તારાથી? તડકાનું કામ થાહે? તું કરા હે નહીં? હા.
છોડી જા.
શીખી ગયો છો હવે. સાવી બાવી ને નાખતા જો. નહીં મૂકી એ ચાલુ નથી કરવાનું. રેવા દે, મૂકી દે, નથી ચાલુ કરવાનું. સૌદે કાકા ખીજાય પછી, એમ કે મારા ટ્રેક્ટરને શું કામ એડ્યું એમ કે. બે મૂકી દે, મૂકી દે, બે મૂકી દે, એ કંઈ નહીં થાય ને, મૂકી દે.
એ કાલે છોકરા લઈ જતા હતા કા?
આપણું ટ્રેક્ટર કેનું છે? આ ટ્રેક્ટર તારું છે?
મારું તે.
તો તાર પપ્પા તો કે એનું છે. તમે આ બાજુ. તાર પપ્પા તો કે એનું છે ટ્રેક્ટર. ત્યાંથી શું થાય?
આમ જાય આમાં.
લાઇટ થાય. હા, આને શું કહેવાય?
આની મારું તે છે.
તારું ટ્રેક્ટર છે. તો બળદગાડી હાંકવી કે ટ્રેક્ટર?
બોલો
ટ્રેક્ટર નહીં? ટ્રેક્ટર નથી આખું?
જો પાછળ જો આયા છે.
શું છે?
આ
હા.
ગાડું.
છે.
ગાડું છે. તો ગાડી ક્યાં છે? ટુ વ્હીલ ક્યાં છે? ટુ વ્હીલ
તારું ગાડી છે.
એ કેની ગાડી છે?
મારું ગાડી છે.
બેય તારી ગાડી છે? તો તમારી ગાડી તો ભરૂચ નથી? હે?
એ.
હા, તારી ગાડી તો ભરૂચ છે. આ તો અમારી છે, મારી ને શેતન કાકાની છે બેયની. શેતનને બે લઈ તો
શેતન.
કે તો અહીંયા તો કામ હોય ને ક્યાં રખડે છે?
કામ કેમ આયા કે? કેમ આયા?
કે તો ઠાગે સેડ.
તું તાગે થયો.
એટલે ઠાગે સડતો નહીં હો.
તાગે નહીં થતું તું.
અહીંયા આવી કામ છે કે.
કામ છે આયા.
ગરમી તો જો થાય. હાલ ઘરમાં જવું મારે. હું જાવ કે તારે આવવું કે નથી આવવું?
પડી ફેરવી.
હાલ હાલ.
ઈ શેડનું ટેટા છે.
હા સર.
તારું નથી ઘડી?
શેડનું ટેટા છે.
સર.
તો તારું શું છે અહીંયા? તારું ટ્રેક્ટર? હાલ ઉભો રે, ઉભો રે. હા, તેડી લો. કે હાલીને આવવું કે તેડી લઉં? હે?
તેડી દે.
તેડી લે. ઘરમાં કે?
અમે ઘરમાં જાય.
અમે ઘરમાં જઈએ.
હાલો જાય.
હાલો જાય. આ મારો બ્લોગર જ બનીએ મોટો થઈને. મારું માથું ભાંગવાનો છે કા?
હમ.
બ્લોગર બનવું ને?
આયા તો.
હા, હવે હેઠા ઉતારો. હાલો. હા, ચપ્પલ તો બારે બાર કાઢેલા.
નહીં ના, એની ગાડી બહાર જ નીકળી ગઈ.
શેતન કે લો. હા, તારે લોલીપોપ જ ખાવો ને. કેટલું ખોલ? હાલ ખોલ. કેટલાનું ઢાંકણું ખોલ. પણ ઢાંકણું તો અહીં ખોલ. આમાં કે કહે ખોલ. ખુલીએ, ખોલ.
આમાં કોઈ નથી.
કઈ નથી. શેતનને કે નહીં હવે કામાં હું લઈને આવ્યો?
આમાં
ભાઈ, દૂધ દહીં, દૂધ દહીં ને.
કે તો કઈ લાવ્યો કા નહીં?
કેટલું થયું એમ તો પીસ, કેટલું દૂધ થયું?
પીસ તો ખરો એમ કેટલું છે?
ગાડીએ જાવ છે કે કહે.
એના એ ઓલા.
A few moments later.
આપણે જમીને વૈયા ને આપણે પીએ ગોટી સોડા, કેમ કે આખી ફ્રીજ ભર્યું પણ ગોટી આ નહીં, ઓલી ઓલી એ પી.
હા, મસ્ત એપી ને.
તો આપણે આ પી લઈએ.
આ ઢોળાઈ ને એવું કોઈ આ છે ને, આ તો ઢોળાય જ, પણ આપણે ટ્રાય કર્યું કે ઢોળાઈ નહીં.
આ કેમ મને આમાં મસાલો નથી નાખવાનો કે આવે છે જ?
હવે.
આમાં તો મસાલો આવે આપે.
નાખેલો છે.
એવું છે?
પણ વળી ઉભરાય.
બધા એ લીધી. હવે મારે કંઈક કરવું પડશે. તો આપણે મોબાઈલ છે ને અહીંયા ટેકવી દઈએ. રેડી? હેલો.
આપણે એને ઉભરાવા દીધી.
આમ આમ ફેરવવું પડે.
થોડી થોડી બાકી આની બધી બહાર નીકળી જાય.
હા. આમ ફોડવાનું ન હોય.
પેલા ગેસ કાઢવો પડે. આગળ જ આવે.
રેડી?
હજી કાઢજો છો. ધીરે ધીરે જવા.
તો આમાં છે ને બહુ મનથી આવડતી ફોડતા.
તો અટાણે હાલવા દે ને, હું જાઉં આગળ કલાક પછી.
એ હવે રેડી ને? તો હવે તો નીકળી ગયો ગેસ. તમે ગેસ કાઢવામાં એટલી તો વાર લાગે. આ પી ગઈ લો.
હા, બરાબર. ઘણો ગેસ આવે.
ગટી
એ ડટી આડી આવી ગઈ. હા, આને પીવાની બસ ટ્રીક છે.
પાછી
બાકી જો આને આમ ડાયરેક્ટ હોય ને તો નો આવે, ત્રાહી રાખીને પીવી પડે.
ત્યાં અહીંયા ગોટી હલવાઈ જાય જો આમાં. એટલે
કેટલી સોડા પી નાખી તો બોટલો.
તો હાર્દિક એટલી સોડા પીધી, સહદેવ એને બે, કેમ કે પેલા ખાઈ લે,
એ તો જોવા જ આવ્યા અહીંયા.
પેલા ખાઈ લે ને પછી સોડા પી, એનો કોઈ મતલબ નથી.
ખાઈને સોડા હોય. જેઠાલાલ કેમ પીવા જાય ખાઈને?
તો અબ્દુલની દુકાન છે, તો અબ્દુલની દુકાન છે ને અમે પીવા આવ્યા સોડા. છોકરા કે હકના બેહતા નથી, કૂતરા નહીં નથી બેઠવા દેતા કે પોતે હકના ક્યાંય બેઠતા નથી. કા કુત્તે એક હાય બોલ, હાય.
હું કહું ગયા હે.
એ હાય મેં અહીંયા.
ભાઈ, હું કોકનું સોરી કોઈનું મૂકતો નહીં.
અને આ છે આપણી જૂની હેરી. અમે પેલા છે ને અહીંયા રહેતા, આમ ક્યાંક આગળ, તો ત્યાં અત્યારે મકાન બની ગયા, બીજા કોકના હે, આપણા નથી. તો અમે જઈએ છીએ ગામમાં, કેમ કે અમે પાસે આવ્યા હતા દુકાને જઈ અને માવો લેવા ગયા હતા.
દુકાને સોડા પીને આવ્યા હતા.
તો હવે પાછા જઈએ ને સુમસામ રસ્તો છે. જો તમે ખાલી અત્યારે
ના ઇધર સે કોઈ આને વાલા, ના ઉધર સે કોઈ દેખને વાલા.
ના કોઈ, હા, ના બંદા ના બંદે કી જાત ને. કેતન હાલતો હાલતો જાય, કેમ કે એની ગાડી છે ને બહુ દૂર પડી હતી. હું કે કેતન
પાર્કિંગમાં મૂકી.
ગાડી બહુ દૂર છે, બિહાર તો ન જવાય એટલે તમારે.
બહુ દૂર છે ના ભાઈ, અહીંયા રી અહીંયા ગાડી છે.
હા, આમાં ટ્રિપલ સવારી હાલે ભાઈ. આ જો 27 27, ગુજરાતીમાં 27 27.
હા, એ અમારે કોડીનારના છે ને એમએલએ હતા, તો કે ભૂતપૂર્વ, તો એની ગાડીના ને કેતનની ગાડીના નંબર સેમ છે, 27 27.
27 27.
એની થારના 27 27 છે અને કેતનની સ્પ્લેન્ડરના 27 27 છે. તો સિલેક્ટેડ માણસો સિલેક્ટેડ નંબર જ રાખે. ને અમારે આના 2270 છે, પણ અમારી ગાડી હજી નથી અત્યારે અહીં. બાકી સ્પ્લેન્ડર પ્લસના છે 2270. તો રસ્તામાં છે ને હાઉસની બહુ બીક હોય, તો તોય અમે અહીંથી ગાડી હાકીને જઈએ. અમારી હિંમતને તમારે બિરદાવવી જોઈએ.
દાગ દેવી
હા,
એને રાણા કહેવાય.
અને કેમ કે એને ગાડી હાંકવાનો ડ્રાઇવિંગનો બહુ શોખ છે. કેમ કે અમે પાછા આયરું રહ્યા ને અમને ડ્રાઇવિંગનો શોખ જ હોય. અમે કૃષ્ણ ભગવાને યુદ્ધ મૂકી દીધું હતું, પણ રથ હલાવ્યો હતો.
બરોબર છે, બરોબર.
એટલે અમે અમારે છે ને ડ્રાઇવિંગનો અમારા લોહીમાં છે, અમને શોખ જ છે પહેલેથી.
ડ્રાઇવિંગ તમારા લોહીમાં શીખવું ન પડે.
એટલે ડ્રાઇવિંગમાં તો સહદેવભાઈ હાકે અત્યારે, બે પાછળ બેઠા. તો બસ હવે ગામમાં પહોંચવા જ આવ્યા, હમણાં પહોંચી જાઉં પછી હું જાઉં વાડીએ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે અત્યારે.
પોતપોતાના રસ્તે.
પોતપોતાના હાર્દિક જાય હિમાડે, સહદેવને તો હવે ઘરે ગામમાં જ રહીએ તો ઘરે જાય, હું મારી વાડીએ જઈ. તો હાલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ. તો બાય, ગુડ નાઇટ, જય સોનલમાં.